ખાતર આવેદન પત્ર ખેડૂતો માટેનું કરતી કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકાર નિયંત્રણ નીચે ચાલતી કંપની હોય જેને હાલમાં એનપીકે ખાતરમાં ભાવમાં એક થેલી દીઠ એકસો ત્રીસ રૂપિયા નો તુતિ ભાવ વધારો કર્યો છે આ ભાવ વધારાને લઈને દેશના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે એક જ વર્ષમાં ઇફકો કંપનીએ ખેડૂતો ઉપર બીજીવાર ભાવ વધારો નાખ્યો છે જે ખેડૂતોને પડતા ઉપર પાટું લાગ્યા સમાન છે હાલ દેશમાં મોંઘવારી ખૂબ જ વધી રહી છે અને ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે ત્યારે જો ખેડૂતો જ આવા અસહ્ય ભાવ વધારાથી પીડાશે તો ખેડૂતો વધુને વધુ દેવામાં ડૂબતો જશે અને સમગ્ર દેશમાં મોંઘવારી વધશે આથી દેશના ખેડૂતો ઉપર વધુ ભાર ન નાખવા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજરોજ મામલતદારને આવેદનપત્ર આપી દેશના વડાપ્રધાન સુધી આ તૂતિંગ ભાવ વધારો પાછો ખેંચવા અને ખેડૂતોને ખાતરમાં સબસિડી આપવા માટે રજૂઆતો કરવામાં આવી હતી ભાવેશ ગોહિલ ઉપલેટા સરકાર શ્રી દ્વારા જે સહકારી ક્ષેત્રની અંદર જેવી સંસ્થા દ્વારા ખાતરની એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને મોટી નુકસાન થવાની છે ત્યારે આજે મામલતદાર સાહેબ ને અમે આવેદન પત્ર આપ્યું છે માન્ય વડાપ્રધાન શ્રી ને આવેદન સંબોધીને લખ્યું છે કે ભાઈ ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિતે ટકા આ જે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા વખતો વખત વધારો કરે છે આનાથી પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે આ નુકસાનીને વળવા માટે આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસીડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજે આવેદન પત્ર આપ્યું છે ને આ અમારી માગણી છે ને ઝડપ આ ભાવ વધારો ખેતે એવી સત્વરે સરકાર અમે આવેદન દ્વારા જાણ કરીએ છીએ કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા તાજેતરમાં હિપકો કંપનીએ એનપીકે ખાતરના ભાવમાં છેલી એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો આ પહેલા પણ બે ત્રણ મહિના પણ પહેલા પણ વધારો કરેલો હતો આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો કરીને થેલીએ બસો અઢીસો રૂપિયાનો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય ને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે મામલતદારને આવેદનપત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નબનારો દેશ છે અને ખેડૂતોને જો આવા ડામ આપવામાં આવશે તો ખેડૂતોએ નબળો પડશે ને ખેતીએ એ નબળી પડશે અને એના કારણે સમગ્ર દેશને નુકસાન જાશે આવું ન થાય તે માટે આજે અમે મને વડાપ્રધાન શ્રી ને એક આવેદન પત્ર ઉપલેટા મામલતદાર મારફત મોકલાવી અને આ ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરેલ છે